નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચાલી રહેલી ટેસ્ટ શ્રેણીની ત્રીજી મેચ રાજકોટમાં 15 ફેબ્રુઆરીના રોજ રમાશે, જેને લઈ રાજકોટ શહેરમાં ક્રિકેટ ફીવર છવાયો છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચાલી રહેલી ટેસ્ટ શ્રેણીની ત્રીજી મેચ રાજકોટમાં રમાશે, ત્યારે ભારતીય ટીમ કાલાવડ રોડ પર આવેલી સયાજી હોટલમાં અને ઓસ્ટ્રેલિયા ટીમ 150 ફૂટ રિંગ રોડ પર આવેલી ફોર્ચ્યુન હોટલમાં રોકાવાની છે. આજે 11 ફેબ્રુઆરીના રોજ ભારત અને 12 ફેબ્રુઆરીના રોજ ઇંગ્લેન્ડ ટીમના ખેલાડીઓનું રાજકોટમાં ઉષ્માભર્યું સ્વાગત પણ કરવામાં આવશે, જેમાં ભારતીય ટીમનું સયાજી હોટલ ખાતે રેડ કાર્પેટમાં ગરબા સાથે સ્વાગત કરવામાં આવશે. આ માટે હોટલ ખાતે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. ખેલાડીઓના રોકાણને લઈ હોટલ સ્ટાફ દ્વારા પણ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. હોટલ સયાજીમાં ટીમ ઇન્ડિયાને 70 જેટલા રૂમ ફાળવવામાં આવ્યા છે, જેમાં ટીમ ઇન્ડિયાના કેપ્ટન અને કોચને સ્પેશિયલ પ્રેસિડેન્શિયલ સ્યુટ રૂમ ફાળવવામાં આવશે.
ડેફિનેટલી રાજકોટ સયાજી હોટલમાં ઇન્ડિયા ટીમ પાંચમી વાર આવી રહી છે, તો તેના માટે આપણે દર વખતે જેમ કે એના માટે આપણે ગુજરાતી કલ્ચર પ્રમાણે welcome માટે ગરબાનું આયોજન કરીએ છીએ, તો આ વખતે પણ અલગ રીતે ગરબાનું આયોજન કરેલું છે. જ્યારે આવશે ત્યારે એના માટે આરતી ટીકા છે, ગાર્લેન્ડ છે, બુકે છે, તેનાથી તેનું welcome કરશું અને અલગ અલગ જાતના welcome drinks પણ તેના માટે રાખેલા છે, તો તે આપણે તેને સર્વ કરવાના છે. જેમ કે ભોજનની વાત કરું તો 13 તારીખે આપણે તેના માટે સ્પેશિયલ ગુજરાતી ફેસ્ટિવલ રાખેલો છે. જેમ કે સવારે જે બ્રેકફાસ્ટમાં તેના માટે ગાંઠિયા છે, જલેબી છે, થેપલા છે, ઊંધિયું છે, તે અલગ અલગ જાતની આપણે વાનગીઓ પરસવાના છે. અને જેમ કે બપોરના વાત કરું તો બપોરના આપણે ગુજરાતી થાળી સ્પેશિયલ જે આપણી સયાજીની થાળી છે તે એને પરોસવાના છે. અને રાત્રે ભોજનમાં કાઠિયાવાડી જેમ કે વઘારેલ રોટલો છે, તિખારી છે, તે આપણે તેને પરોસવાના છીએ.
ખાસ કરીને પાંચમી વખત ટીમ આવી રહી છે, જીતશે તો કઈ ઉજવણી, સેલિબ્રેશન?
ઓબ્વિયસલી રાજકોટ માટે ઓમેય શું કહેવાય કે ફેવરેટ છે ઇન્ડિયા ટીમનું અને ઇન્ડિયા ટીમ માટે રાજકોટ લકી છે, તો આ વખતે ડેફિનેટલી આપણે પ્રે કરીએ છીએ કે તે લોકો જીતે અને આપણે તેના માટે વિનિંગ સેરેમની કરી શકીએ. તો આપણે વિનિંગ સેરેમનીનું આયોજન તો કરેલું જ છે. જો જીતશે તો ડેફિનેટલી તેના માટે આપણે વિનિંગ સેરેમની અરેન્જમેન્ટ કરશું.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.